પણ મિત્રો, સમય કેવો હોય છે, વેળા કેવી હોય છે, આ બધું દુઃખનું ગાણું છે, સુખનું ગાણું નથી. જે જે વડવાઓ માથે, જે જે ડોહલાઓ માથે, જેના માથે દુઃખ પડ્યા છે ને, આ દુઃખના ગાણા ગવાણા છે. પ્રહલાદભાઈ, અમારે કડવા દાદા પોતાના શરીરની માલિપા એવી બીમારી, રોગ, રગતપિત્તનો રોગ, અને ગામની માલિપાથી જેને સકારો મળી ગયો, એટલે આ કડવા ડોહાને ગામની બહાર મોકલી દ્યો, નકર આ રોગ છે ને આખા ગામમાં લાગી જાય. અને જે ગામની માલિપાથી મારા બાપ કડવાને જે સકારો મળ્યો ને, માથે દીવી નો કંડિયો લઈ ખોપાળા તરાવે આવી બેઠો, ખોપાળા તરાવે આવી બેઠો. અમારે કડવા દાદા હોપાળા તરાવે, આંખની માલિપાથી દાર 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 આહુડા. પ્રહલાદભાઈ, શબ્દ સમજ્યા જેવા. ત્યાં વેરાન વગડામાં કડવા દાદાને સાના રાખે કોણ? આહુડું લૂસે કોણ? તો એ વનમાં એકલા રોતા હોય ને, તો એ કાબરા મેરી ઓલા મારા બાપ જીવા ગોઈને જઈએ વેરાન વગડાની માલિપા વેળા પડે ને, તો મારા બાપ ધારા કડવાની દીધી કડવા ધારાની દેવી. પણ ભાઈ, ઈ ખોપાળા તળાવે જે આહુડું પડ્યું ને, ત્યાં તો એ ઝાડના ઝરૂખડાની માલિપાથી મારી પારકરી હાંભળી ગઈ હો. મારી ખાંડિયાની રંગ સુરુની લેનારી, મારા બાપ કડવાના પુકારની દેવી, મારી પારકરી, પારકરી, પારકરી. એલા મારા, એલા દેવીયું કોઈ દુબળી નથી, પણ મારી પારકરી રહી ને ઈ તો હુકમનો એકો છે, એકો હો. અરે મારા કડવા, આ ખોપારા તળાવમાં ડૂબકી માર અને એક, બે ને ત્રણ ડૂબકી માર અને બેટા, જો તારો રોગ રહ્યો ઈ કદાચ એમ જો હેરી નો લઉં અને જો કંકુ જેવું તારું શરીર નો કરી દઉં ને, તો મને પારકરીને જગતમાં ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. મારી પારકરી, મારા બાપ કડવાની દેવી, મારા બાપ ધારાની દેવી, મારી ખોપારાના રામની દેવી, મારી ખાંડિયા કાળાની રંગ સુડુની લેનારી, નારી.
બસલા પેટમાં મેલી આ વદેશમાં વર્તવા વઈ જાય. કુંજડી કોઈ વદેહમાં આ વર્તવા વઈ જાય. પણ આ તો સમજે ને એના માટે છે હો. પ્રહલાદભાઈ, આપણો દેવી પૂજક સમાજ હવે ક્યાં સુરત, ક્યાં રાજકોટ, ક્યાં મોરબી, ક્યાં મુંબઈ, ક્યાં ઇન્દોર, રતલામ, દિલ્હી, દુનિયાના ચાર છેડાની માલિકો મારો કારીગર દેવી પૂજક સમાજ પડ્યો છે. પણ ભાઈ, જગતમાં રખડે છે અને જાડે જાડે મને મને એકલા રખડે, અહીંયા પાવર કેનો હોય, આધાર કેનો હોય? ભાઈનો પાવર નહીં, હગાનો પાવર નહીં, આ પાવર અમને અમારી દેવીનો પાવર, અમારી દેવીનો પાવર. કારણ હું ઘણી વખત કહું છું કે અમારો દેવી પૂજક સમાજ છે ને, એને દુઃખ પડે ને તો અમે પોલીસ થાણે અરજી કરવા ન જાય, અમે ક્યાંય કોર્ટમાં અરજી કરવા ન જાય. અમને દુઃખ પડે ને અમે અમારી દેવી પાસે અરજી કરી, અમારી દેવી પાસે અમે આહુડા પાડી. કારણ પોલીસમાં અરજી કરો, કોર્ટમાં ફરિયાદ કરો, એટલે એને ચુકાદો દેતા 100 મહિના, 100 વર્ષ, 12 વર્ષ વ્યા જાય. પણ અમારી દેવી પાસે અમે અરજી કરીને અને ભલા માણા જો 3.5 ઘડીની માલિકા જો હિસાબ નો કરે ને તો અમારા ડોહલી હવે પૂજી ખોટી પડે ભાઈ, ખોટી પડે ભાઈ, ખોટી પડે ભાઈ.
અને એ કહું, કદાચ પોલીસ હોય એને ગિરફ્તાર કરે, જેલમાં પૂરે અને સજા દે, મહિનો થાય, 100 મહિના થાય, 12 મહિના થાય, તો એને કદાચ રૂજ આવી જાય. પણ ભલા કોઈ મારો કારીગર દેવી પૂજક સમાજનો સારો કરે અને અમારી દેવી હિસાબ લેવા જાય, એની 71 પેઢી વહી જાય, પણ અમારી દેવીનો માર નો જાય ભાઈ.